વિદેશી પક્ષીઓનું અનોખું આશ્રય સ્થાન થોળ તળાવ. 60,000 કરતાં વધુ વિદેશી પક્ષીઓ તળાવના મહેમાન બન્યા. માર્ચ મહિના સુધી તળાવમાં રોકાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળામાં હજારોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ ગુજરાતના મહેમાન બન્યા છે. પક્ષી અભયારણ્ય તરીકે જાણીતું કડીનું થોળ તળાવ છેલ્લા 2 માસથી ફ્લેમિંગો અને ગુલાબી પેણ જેવા વિદેશી પક્ષીઓથી ઉભરાઈ રહ્યું છે. Story report by Mayur Pandya.
આ થોળ છે, કડી તાલુકો અને જિલ્લો મહેસાણાનું આ થોળ અભયારણ્ય છે.
કયા પ્રકારના પક્ષીઓ આવે છે?
અહીંયા pelican, grey leg goose, bar headed shoveler, pintail, ruddy shelduck, crane એવા ઘણા બધા પક્ષીઓ આવે છે.
ક્યાંથી આવે છે પક્ષીઓ અને કેમ આવે છે?
આ બધા ત્યાંથી જે સાઇબેરિયા એ બધા ત્યાંથી ઠંડી બહુ પડે અને ત્યાં બરફની એક ચાદર છવાઈ જાય, ત્યાંથી એમને ખોરાક ના મળે એના માટે ખોરાક શોધવા અને રહેવા માટે ત્યાં આવે છે.
અહીંયા આવવાનું કારણ શું?
અહીંયા આવવાનું કારણ એક જ કે ત્યાં ઠંડી વધારે પડે છે અને મેન્ટેન કરવા અને ખોરાક માટે એ અહીંયા આવે છે.
અને થોળ તળાવ કેમ પસંદ કરે, કારણ શું?
થોળ તળાવ એક જ કે આ સુરક્ષિત એક જગ્યા છે અને એમને આ બધું ફરતા બેટ છે, એમને રહેવાનું ખાવાનું સમયસર ફરતા ખેતરમાં મળી રહે છે.
એ કેટલો સમય આ પક્ષીઓ રોકાશે અને તમે આજે વોચિંગ કર્યું, કયા પક્ષીઓ મળ્યા?
અહીંયા રહેશે ફેબ્રુઆરીના એન્ડ સુધી રહેશે, જ્યાં સુધી ઠંડી રહેશે ત્યાં સુધી રહેશે અને અહીંયા બધા મળી રહેશે.
આજે કયા પક્ષીઓ તમે વોચિંગ કર્યું?
આજે બાર હેડેડ જોયા, ગ્રેલેગ જોયા, શવલર, પિન્ટલ, ક્રેન એવા વગેરે બધા જોયા.
નાનાભાઈ, અહીં ફોરેસ્ટ વિભાગ દ્વારા કયા પ્રકારની સેવાઓ આપવામાં આવે છે?
અહીંયા આ તળાવ છે, તેની અંદર ઘણા પક્ષીઓ છે, અંદર માછીમારી કદાચ થતી હશે, એના માટે આ નાઇટ પેટ્રોલિંગ કરીએ છીએ અને રાતે પેટ્રોલિંગ કરી જાળીઓ ભેગી કરી જાળીઓ સળગાવી છે. કદાચ પક્ષીઓ હોય તો એને કાઢીને મુક્ત કરીને ત્યાં રિલીઝ કરીએ છીએ અને કોઈ બી કડી તાલુકામાં કોઈ બી રેસ્ક્યુ હોય એ કામ અમારું છે, તેને રેસ્ક્યુ કરી સુરક્ષિત લઈ અને વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરમાં ત્યાં એડમિટ કરીને સારવાર પહોંચાડીએ છીએ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.